આરોપી પીડિતા પાયલ ગોટીને સાક્ષી બનાવવાની અટકળો વચ્ચે ફરી પોલીસે જૂના સવાલો કર્યા. અમરેલીના ચર્ચિત નકલી લેટરકાંડ મામલે પીડિતા પાયલ ગોટી amreli સાયબર પોલીસ મથકે પહોંચ્યા હતા ને નકલી લેટરકાંડમાં જેલવાસ ભોગવી ચૂકેલી પાયલ ગોટીને ફરી સાયબર પોલીસે સમન્સ પાઠવ્યું હતું. બપોરે બાર વાગ્યે પાઠવેલા સમન્સ બાદ પાયલ ગોટી amreli સાયબર પોલીસ મથકે તેમના માતા પિતા સાથે પહોંચી હતી. સાયબર પોલીસ દ્વારા લેટરકાંડના આરોપે પીડિતા પાયલ ગોટીને સાક્ષી બનાવવાની અટકળો વચ્ચે ફરી પોલીસે જૂના સવાલો કર્યા હતા અને લેટર તમે ટાઈપ કર્યો હતો, કોના કહેવાથી કર્યો હતો તેવા સવાલો કર્યા હોવાનું નિવેદન પાયલ ગોટીએ આપ્યું હોવાનું જણાવ્યું હતું. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરથી અમરેલીના નકલી લેટરકાંડના મામલે ડીજીપી સમક્ષ લેખિત રજૂઆતો બાદ મામલો નામદાર હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે ને આગામી ઓગણીસ મેના રોજ હાઈકોર્ટની મુદ્દત હોય ત્યારે amreli સાયબર પોલીસ દ્વારા ફરી કેમ નિવેદન માટે બોલાવવામાં આવ્યા તે અંગે પણ અટકળો તેજ થઈ છે ને નકલી લેટરકાંડનું ભૂત ફરી ધૂણવા લાગ્યું છે ને નકલી લેટરકાંડમાં પોલીસ શું સત્યતા બહાર લાવે તે જોવું રહ્યું.
અ, મને પંદર તારીખે ચાર વાગે વોટ્સઅપથી એક નોટિસ આવેલી હતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી કે સોળ તારીખે બાર વાગે તમારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને નિવેદન દેવા માટે હાજર રહેવાનું. એના ભાગ સ્વરૂપે અમે લોકો પોણા બારના અહીંયા હાજર હતા. સાહેબ સાડા બાર પછી આવ્યા અને સાહેબને મળ્યા. સાહેબના નિવેદનમાં જે હતું પહેલાનું એનું જ છે, એમાં કાંઈ ફેરફાર નથી.
શું નિવેદન પૂછ્યું શું તમને?
લેટર પેડનું એનું જ, તમે ટાઈપ કર્યો તો, કોના કહેવાથી કર્યો તો, પોસ્ટ કરી તમે,
ફરી પાછું એનું જ પૂછ્યું.
એનું જ છે.
અને નિવેદન નોંધ્યા બાદ
નિવેદન નોંધ્યા બાદ મારી સાઇન લીધી નથી અને સાહેબે એવું કીધું કે એ તમારે લેટર જોતો હોય, મેં જે લેખ- લ- તમે નિવેદન લખાવ્યું છે એ, તો એ તમને કોર્ટમાંથી મળી જાય.
બીજું કાંઈ કહેવા માંગો છો?
ના, બીજું કાંઈ.